તો મિત્રો, આ રીતનું તમારે stetsh એડિટિંગ કરતા શીખવું હોય તો કે
એવી લાગી છે લગની જીવતા નોમની કદી લાગી એવી લગની.
તો મિત્રો, આ રીતનું તમારે stetsh એડિટિંગ કરતા શીખવું હોય તો CapCut ડાઉનલોડ કરી લેવું અને બીટ માર્ક એડ કરવો. ત્યાર પછી આપણે આ ઇફેક્ટ એડ કરીશું, સ્ટેપ બાય સ્ટેપ કરીશું આપણે. અને હા, ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો. તો ટેક્સ્ટ આપણે લખી રહ્યા છીએ મેલડીમાં અને આ રીતનો ફોન્ટ આવે છે, તો મિત્રો એડ કરી લેવો. ત્યાર પછી આપણે આગળ જઈશું અને ફોન્ટ રાખી દઈશું. ત્યાર પછી આ ફોન્ટને એડ કર્યા બાદ આ કલર જે પણ તમારે રાખવો હોય એ રાખી શકો છો. ત્યાર પછી આપણે એને ક્લિક કરી અને એડજસ્ટ કરી લેવાનું છે. ત્યાર પછી પાછું ઇફેક્ટમાં જવાનું છે અને આ ઇફેક્ટ એડ કરી લેવાનો છે. તો મિત્રો, મારું થોડુંક નેટવર્ક સ્લો ચાલે છે એટલા માટે તો સ્ટેપ બાય સ્ટેપ તમે જેમ બીટ માર્ક હોય એવી રીતના આ ઇફેક્ટ લગાવી દેવો. તો તમારી પાસે CapCut પ્રો નહીં હોય તો કોમેન્ટ કરજો, લિંક આપી દઈશ કેપકટની. તો મિત્રો, ત્યાર પછી આવા બધા ઇફેક્ટ એડ કર્યા પછી તમારે સ્ટેપ બાય સ્ટેપ કરી લેવાનું છે. અને અને આ વિડીયોમાં અત્યારે હજુ લગન તમે હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વીડિયો જોવા માટે. તો વીડિયો ગમે હોય તો લાઈક કરી દેજો મિત્રો. તો આ બધા એડ કરી દીધા છે, effect step by step add કર્યા છે, તો તમે પણ એવી રીતના એડ કરી લેવા. તો ચાલો ફટાફટ આપણે એડ કરી દઈએ. તો ઇફેક્ટ તો બધા એડ થઈ ગયા છે અને ઓકેનું ઓપ્શન કરી દીધું છે, જોઈ લો. આવી રીતના એડ કર્યા પછી આના પર ક્લિક કરી અને આ ઇફેક્ટ છે એ એડ કરવાનો રહેશે. તો તમારે જે પણ ઇફેક્ટ રાખવો હોય રાખી શકો છો. તો મેં આ ઇફેક્ટ રાખ્યો છે. આ ઇફેક્ટ રાખ્યા પછી આપણે એને ઓકે કરીશું અને બીજો ઇફેક્ટ એડ કરીશું. તો આ કાઉન્ટડાઉનનો છે એ ઇફેક્ટ રાખવાનો છે, આપણે આ રાખવાનો છે અને ઓકે કરવાનો છે અને એની સાઈઝ થોડીક નાની કરી લેવાની છે. ત્યાર પછી આગળ પાછું જવાનું છે અને થોડોક સ્ક્રોલ કરીશું. Okay, done. તો આપણા ટેક્સ્ટ અને ફોન્ટ જે પણ એડ કરવાનું હતું એ એડ થઈ ગયું છે અને આપણો વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં.